આજે આપણે નાની વાત Jay Shri gopal અંક વર્ષ 1977 ફેબ્રુઆરી મહિનાનો અંક છે. એમાં 8મા 9મા પાને આ વાર્તા આપેલી છે. પણ આનું અનુસંધાન કક્કાનો ભાવાર્થને વિરામ આપ્યો છે અને એની આગળ આ વાર્તા છે. એટલે કક્કાના ભાવાર્થ પછી આ કક્કાનો જે બોધ આપણને વાલજીભાઈ આપે છે એ આપણે સમજવા જેવો છે, એ માટેનો આ વાર્તા છે. વિવેક એટલે સારા નરસાનો નિર્ણય કરવાની જે દ્રઢ બુદ્ધિ અને ક્ષમતા, તેનું નામ વિવેક છે. વિવેક હંમેશા નિર્મળ બુદ્ધિ અને મનમાં રહે છે. પવિત્ર અંતઃકરણવાળા જીવને વિવેક શીખવાડવો પડતો નથી અને એ તો આપમેળે જ વિવેક બુદ્ધિનું દાન તેને પ્રભુએ કર્યું હોય છે. એટલે કવિએ કહ્યું છે કે વિવેકી જાણે વાણીમાં, વિવેકી જીવ સત્પુરુષની વાણીને સમજી શકે છે અને તેને સાચા સારને ગોતી કાઢે છે. હવે આ વાર્તા છે. એક ગામમાં એક વાણિયા શેઠ રહે. પૈસે ટકે ખૂબ સુખી, પણ શેઠને કોઈ મિત્ર નહીં. આવક સારા પ્રમાણમાં. શેઠનો સ્વભાવ એવો કે ચમડી તૂટે પણ દમડી ન છૂટે. હવે તેમાં એક વખત ગામમાં એક સંત મહાત્મા આવ્યા. કીર્તન કથા કરે, સર્વને સુંદર મજાનો બોધ આપે. ગામમાં દરેક લોકો પ્રેમથી સંતની કથા શ્રવણપાન કરે અને ગામના દરેક લોકો પોતાના ઘરે સંતને વારાફરતી એક દિવસ જમવાનું કહે. તેમ કરતા શેઠાણીનો વારો આવ્યો. શેઠે કહ્યું કે આપણે ત્યાં જવાનું નથી અને કોઈને ઘરે બોલાવવા નથી. પણ શેઠાણીના મનમાં સંતને ઘરે જમવા બોલાવવાનો ભાવ છે. શેઠને પૂછી જુએ છે. શેઠ કે વિચારીને કહીશ. એમ કરતાં કરતાં થોડા દિવસ ગયા. ફરીવાર શેઠાણીએ પૂછ્યું. હવે થોડા કોચવાતા જીવે હા પાડી અને કહ્યું કે મારી એક શરત છે. સંતને જમવાનું તો મારે ના નથી, પણ એ કાંઈ માગશે તો હું એને કાંઈ આપીશ નહીં. શેઠાણીએ સંમતિ આપી કે હું એને કાંઈ આપીશ નહીં, જમવાની તો તમે હા પાડી છે તો સારું છે. સંત જમવા આવે છે. શેઠ પાસે સંત બેઠા છે. સંત સાથે શેઠ પોતાના વેપાર ધંધાની વાતો કરવા લાગ્યા. સંત સમજી ગયા કે આને ધન જ કમાવા સિવાય બીજું કાંઈ જ્ઞાન નથી. સંતે શેઠને કહ્યું, શેઠ, મારે તમને કંઈક આપવું છે. અમે સંત કોઈના ઘરે એમનેમ ખાલી ભોજન નથી કરતા. જેના ઘરે ભોજન કરીએ છીએ એને કાંઈક ને કાંઈક આપીને જ જઈએ છીએ. સંત મનમાં વિચારે છે કે આ તો લેવાની બદલે ઉલટાનું કંઈક આપવાની વાત કરે છે.
શેઠે તો સંતને કહ્યું કે ભલે આપો. ત્યારે સંતે કીધું કે હું આપું તો ખરું, પણ તમે એને બરાબર સાચવી રાખજો તો જ આપું. શેઠે કીધું કે ઠીક છે, સાચવી રાખીશ. હવે સંત કહે છે કે મારે તમને એક નિયમ આપવું છે, તે નિયમ તમારે બરોબર સાચવવાનું રહેશે. શેઠે કીધું મારાથી કોઈ નિયમ બીમ પળાય નહીં. સંતે કીધું આ તમારાથી પળાય એવું જ છે. હવે મનમાં વિચારીને કીધું કે હા ઠીક છે, નિયમ તો નિયમ, જોઈ તો લઈએ, સાંભળી તો લઈએ શું છે, એમ કરીને હા પાડી. સંતે કીધું રોજ સવારે ભગવાનના દર્શન કરીને પછી જ જમવું, એવું નિયમ તમારે રાખવાનું છે. શેઠે વિચાર કર્યો કે એમાં શું મોટી વાત છે, દુકાને જતા રસ્તામાં ભગવાનનું મંદિર આવે ત્યાં ખાલી બે હાથને માથું જ નમાવાનું છે ને, એમાં શું વાંધો? એવું વિચારીને શેઠે સંત પાસે નિયમ લીધું. સંતે કહ્યું કે શેઠ બરાબર પાળજો, તમોને મારા આશીર્વાદ છે. પણ લોભી શેઠે સંતને પૂછ્યું કે આ નિયમ પાળવાથી મને કંઈ ફાયદો થશે ખરો? ત્યારે સંતે કહ્યું કે જો નિયમ બરાબર પળાશે તો ભગવાન તમારા ઉપર જરૂર પ્રસન્ન થઈને એક દિવસ દર્શન દેશે. શેઠ એક દિવસ ઉતાવળમાં, હવે શેઠ આવી રીતે 6 મહિના સુધી રોજ નિયમ પાળે છે, દુકાને જાય છે, ભગવાનના દર્શન કરે છે, હાથ જોડીને દુકાન જાય છે અને પછી એ ભોજન લે છે. હવે એક દિવસ ઉતાવળમાં ભગવાનના દર્શન કરવાનું ભૂલી ગયા. ઘરાકીને કારણે શેઠને બપોરે જમવાના પણ સમય ન મળ્યો. ઘરે કહેણ મોકલાવી દીધું કે શેઠ સાંજે જમવાના છે, માટે રાત્રે ગરમ ગરમ ખીચડી તૈયાર કરી રાખજો. અને સાંજ પડી. શેઠ થાકી ગયા હતા, તેથી ઘરે જતી વખતે પણ દર્શન કરવાનું ભૂલી ગયા અને દર્શનનું નિયમ લીધું છે ભૂલી ગયા. શેઠ સીધા ઘરે જઈને હાથ પગ ધોઈને જમવા બેઠા. શેઠાણીએ થાળી પીરસી જ રાખી હતી. શેઠે તો હાથમાં ખીચડીનો કોળિયો લીધો ત્યાં યાદ આવ્યું કે એલા આજે હું તો દર્શન કરવાનું ભૂલી ગયો. એટલે તરત જ ઊભા થઈ ગયા, હાથમાં કોળિયો છે પણ ઊભા થઈ ગયા અને દોડ્યા દર્શન કરવા કે ભગવાનના મંદિરે જવાનું છે, પછી ભોજન લેવાનું છે. ભગવાનના મંદિરે જઈને બે હાથ જોડીને દર્શન કરવા લાગ્યા. ત્યાં હાથમાંથી ખીચડીનો કોળિયો નીચે પડી ગયો. શેઠે વિચાર્યું કે ભારે થઈ, કોળિયો ખીચડીનો હેઠો પડી ગયો, પણ ભલે દર્શન કરીને હું લઈ લઈશ. ભગવાનના દર્શન કરીને ખીચડીનો કોળિયો નીચેથી શેઠ લેવા ગયા ત્યાં ભગવાને ખડખડાટ હસીને શેઠને દર્શન આપ્યા અને કહ્યું કે વાણિયા માગ માગ, હું તારા ઉપર પ્રસન્ન થયો છું. શેઠ વિચાર કરવા લાગ્યા કે મારે માગવું શું? એટલે શેઠે ભગવાનને કીધું કે તમે થોડી વાર ઊભા રહો, હું મારા ઘરે જઈને પૂછી આવું કે ભગવાન માગવાનું કહે છે, આપણે શું માગવું છે.
ભગવાન કહે ભલે પૂછી આવો, પણ જલ્દી આવજે. શેઠ તો ખીચડીનો ખોળિયો હાથમાં લઈને ઘરે આવ્યા. શેઠાણીને આવીને કહે, એ આજ મારા પર ભગવાન પ્રસન્ન થયા છે, માગવાન કહે છે, જલ્દી બોલ આપણે શું જોવે છે, નહીં તો ભગવાન પાછા વયા જશે. શેઠાણી સમજી ગયા કે શેઠ ઉપર ભગવાનની કૃપા થઈ છે, સંતના આશીર્વાદ ફળ્યા. માટે શેઠને વિવેકરૂપી રતન માગવાનું શેઠાણી કીધું. શેઠાણી કીધું કે ઠાકોર ભગવાનની પાસે વિવેકરૂપી રતન માગજો. શેઠ તો રતનની વાત સાંભળીને એકદમ ભગવાન પાસે દોડ્યા કે મારે રત્ન માગવાનું છે. અને ભગવાન સામે ખોળો પાથરીને ઊભા રહ્યા અને કહ્યું કે એ ભગવાન, મને વિવેકરૂપી રતન આપો. ભગવાન તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. શેઠ તો મૂંઝાણા કે આમાં કંઈ આપ્યું કેમ નહીં, અને વિચાર કરતા કરતા ઘરે ગયા. શેઠાણીને જઈને કીધું કે તે વિવેકરૂપી રતનની માગણી કરવાનું કહ્યું તું, પણ કાંઈ રતન બતન આપ્યું નહીં. શેઠાણી કહે કે તમે માગ્યું ને એ ઘરે આવી ગયું છે, પેલા તમે જમી લ્યો, પછી બધી વાત કરીશ. શેઠ તો જમવા બેસી ગયા. જમીને ઉઠ્યા પછી શેઠની સાથે વાત કરવા લાગ્યા, શેઠાણી સાથે વાત કરવા લાગ્યા કે આપણને ભગવાને બધું જ આપ્યું છે, તો હવે કાલથી તું દાન પુણ્ય કરવા માંડજે, કોઈ આપણે આંગણેથી ખાલી ન જાય. આપણે આ સંપત્તિ જેટલી છે એ બધી પરમારથમાં વાપરી નાખવાની છે. રોજ સવારે ઉઠીને વહેલા ઉઠીને પૂજા પાઠ કરવા માંડ. આપણે સમય ગાળવાનો છે પૂજામાં જ. હવે આપણે આપણું પરભવનું ભાતું બાંધી લેવું છે. શેઠના વિચારોમાં અને બુદ્ધિમાં વિવેકરૂપી રતન આવી ગયું, જેથી શેઠનું સત્કર્મ કરવા તરફ મન વળી ગયું. એટલે શેઠાણીએ બધી વાતની સંમતિ આપીને હા પાડી દીધી. પછી શેઠે કહ્યું કે ભગવાને વિવેકરૂપી રતન આપ્યું એ ક્યાં છે, બતાવ તો ખરા. ત્યારે શેઠાણીએ કહ્યું કે બતાવું છું, જુઓ, તમને પેલા ઘણી વખત કહેતી હતી કે આપણી પાસે ઘણું ધન છે, પાછળ વાપરનાર કાંઈ નથી, માટે કંઈક ધર્મ ધ્યાન કરો, સાધુ સંતને અન્ન વસ્ત્રનું દાન કરો. પણ તમારો સ્વભાવ કેવો, ચમડી તૂટે પણ દમડી તૂટે નહીં તેવો હતો, અને તમને તે વાત સમજાતી જ ન હતી, કારણ કે તમારી બુદ્ધિમાં ખરું શું ને ખોટું શું તે સમજવાનો વિવેક ન હતો. તેથી મેં ભગવાન પાસે વિવેકરૂપી રત્ન માગવાનું કહ્યું અને ભગવાને તમને તે આપ્યું. એ તરત જ તમારી બુદ્ધિમાં વિવેક આવી ગયો અને તમને સત્ય સમજાઈ ગયું. વિવેકરૂપી રત્ન જે જીવ પાસે હોય તે જીવ સંતનો, તેને જીવને સંતનો બોધ લાગતા વાર લાગે નહીં. તે ઉપરના દ્રષ્ટાંતમાંથી સમજાય છે. કક્કામાં વાલદાસે 32 અક્ષરનો બાંધ્યો બોધ.
પણ તે બોધ વિવેકરૂપી રતન જેની પાસે હોય તેને જ સમજાશે. બાકી તો જીવ સ્વભાવથી દુષ્ટ હોય છે, એટલે કે મૂર્ખ જ હોય છે, તેને આ બોધ સમજાય તે નથી. અત્યારે આટલું જ બોલીને મારી વાણી નાની વાતને વિરામ આપું છું. અહીંયા આપણને એ સમજાવે છે કે આખે આખો કક્કો વાલદાસજીએ આપણને બોધ આપ્યો છે. એ બોધ આપણને સમજાઈ જાય તો આપણે આપણા ઠાકોરજીની સેવામાં, આપણા દ્રવ્યમાં, ઠાકોરજીના અલૌકિક દ્રવ્યમાં સમર્પણનો ભાવ આપણને સમજાય અને આપણો સમય પણ આપણે ઠાકોરજીમાં વિનિયોગ કરતા જઈએ. આ આપણને સમજાવે છે. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.